નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી કેમ્પસમાં વિદ્યાર્થીઓ માટે અદ્યતન વાતાનુકૂલિત લાઇબ્રેરી સહિત વિવિધ સુવિધાઓ બનાવવામાં આવશે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી કેમ્પસમાં વિદ્યાર્થીઓ માટે અદ્યતન વાતાનુકૂલિત લાઇબ્રેરી તૈયાર થઈ રહી છે. આ ઉપરાંત 900 લોકોની ક્ષમતાવાળું ઓડિટોરિયમ પણ વર્ષ 2024માં બની જશે. યુનિવર્સિટી કેમ્પસમાં રૂપિયા 10 કરોડના ખર્ચે યુનિવર્સિટીમાં અદ્યતન ઓડિટોરિયમ બનાવાશે, જેમાં એક સાથે 900 લોકોને બેસવાની ક્ષમતા હશે. તેમજ રૂપિયા 6 કરોડના ખર્ચે અદ્યતન લાઇબ્રેરી બનીને તૈયાર છે, જેને પણ નવા વર્ષમાં વિદ્યાર્થીઓ માટે ખુલ્લી મુકાશે. વાતાનુકૂલિત અને અત્યાધુનિક લાઇબ્રેરી બની ગયા બાદ વિદ્યાર્થીઓને વધુ સારી સુવિધાનો લાભ મળશે. યુનિવર્સિટી કેમ્પસમાં પાંચમી ગર્લ્સ હોસ્ટેલ રૂપિયા 2.50 કરોડના ખર્ચે તૈયાર થઈ છે. આ ગર્લ્સ હોસ્ટેલમાં કુલ 30 રૂમની સુવિધા છે, જેમાં પ્રત્યેક રૂમમાં બે વિદ્યાર્થીની રહી શકશે. આ ઉપરાંત સ્પોર્ટ્સ હોસ્ટેલ અને નવા ઇન્ટરનેશનલ ટ્રાન્ઝિટ હાઉસ બની ગયા છે, જ્યારે સ્ટાર્ટઅપ સેન્ટર, ડેટા સેન્ટર, કર્મચારી ક્વાર્ટર સહિતના આશરે 40 કરોડના કામ હજુ આગામી સમયમાં કરવામાં આવનાર હોવાનું જાણવા મળ્યું છે. ધવલ ગોંડલિયા, Nation Plus News, Rajkot.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.